બનાસકાંઠા જિલ્લામાં ધોધમાર વરસાદને લીધે ખેતીમાં ભારે નુકસાન થયું છે. મોંઘા બિયારણ વાવીને ખેડૂતોએ જે વાવેતર કર્યું એ વાવેતરમાં ખેડૂતોને પાણી ફરી વળતા નુકસાન સર્જાઈ રહ્યું છે. ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળી, બાજરી સહિતના પાક પર પાણી ફરી વળ્યું. લણીને તૈયાર કરેલો પાક પણ વરસાદી પાણીમાં પલળી જતા ખેડૂતોએ રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. બટાકાના પાકમાં મંદી બાદ મગફળીના પાકમાં વાવેતરમાં નુકસાન થતા ખેડૂતો પાયમાલ બન્યા છે. ખેડૂતોએ સરકાર આર્થિક રીતે મદદરૂપ થાય તેવી આશા વ્યક્ત કરી છે.
એ અમારે કાકાને અમારે સાત વીઘા જમીન અહીંયા વાવેલી હતી. એમાં મગફળી વાવી ત્યારે અમે કાકા ભત્રીજા થઈને એંશીથી નેવું હજાર ખર્ચો કર્યો હતો અને ખર્ચો કર્યો, કોઈ દવાઓ લાવી, એમ કરી બધું લાખ રૂપિયા પડે. અને જ્યારે સિઝન લેવાની આવી ત્યારે માલિક રૂઠ્યો, એટલે ખૂબ જ વરસાદ પડ્યો. પછી બીજા દિવસે વળી આપણે એમ કે પાથરા ફેરવીને નીકાળી દઈએ તો બીજા દાડે પણ વધારે વરસાદ પડ્યો, એટલે અમારો પાક નષ્ટ થઈ ગયો છે.
ખેતરમાં મગફળીનું વાવેતર કરેલું હતું. એ વાવેતર અમે ઉખાડીને તૈયાર લેવાની તૈયારીમાં હતા અને બે ચાર દિવસ ધોધમાર વરસાદ પડવાથી અમને ખૂબ મોટું નુકસાન થયેલું છે. પાક તો સડી ગયેલો છે, બાકી બીજું પણ વાવેતર કરવા માટે કોઈ પૈસાનું બચત છે નહીં અને ખોટા પેલા મોટા ખર્ચા કરી અને ખાતર, બિયારણ, મોઘા બિયારણ ને દવાઓ નાખી નાખીને પૈસો પાસે રહ્યો નથી. અને હવે આ વાવેતરમાં તો કશું મળે એમ નથી, પણ બાકી નવા વાવેતર કરવો એને પણ કોઈ પૈસાની સગવડ છે નહીં. કોઈ સરકાર સહાય આલે તો સરકારની મહેરબાની.
મેં કુરશીભાઈ શંકરભાઈ અને કનુભાઈ લાલાભાઈના ખેતરમાં ચોથા ભાગે વાવેતર કરેલું હતું. એમાં મજૂરી કરી પણ મગફળી પલળી ગઈ એટલે કોઈ વધે એમ નથી. ખેડૂતને વધે ના તો અમને ભાગીદારને શું આપે? તે માટે સરકારને કોઈક સહાય કરવા માટે અમારી વિનંતી છે.
આ બનાસકાંઠા જિલ્લામાં ખેડૂતોએ બટાકામાં નુકસાન ભોગવ્યું, વત્તા ઉનાળુ વાવેતર બાજરી અને મગફળી વાવી તો બાજરી અને મગફળી વરસાદના કારણે સડી ગઈ છે. ઘાસચારો પણ સડી ગયો છે, મગફળી પણ સડી ગઈ છે. ખેડૂતે મોંઘા બિયારણ, મોંઘી મજૂરી કરી અને ખાતર બિયારણ લઈ અને વાવેતર કરેલું હતું. હાલ બધું નિષ્ફળ ગયું છે. તો ખેડૂતોને છોકરા કઈ રીતે જીવાડવા અને નવું વાવેતર કરવા કોઈ પાસે પૈસો નથી. તો સરકારશ્રીને મહેરબાની કે જે મળે તે ખેડૂતને સહાય કરે એવી અમારી અપીલ.
ઉનાળાનો જે આપણે બાજરી તથા મગફળીનું ખૂબ મોટા પ્રમાણમાં મોટા પ્રમાણમાં વાવેતર થાય છે, જે વરસાદના કારણે પૂરેપૂરું પાક નષ્ટ થઈ ગયો છે. બાજરી બાજરીમાં ફૂગ આવી ગઈ છે અને મગફળી આ સાવ સડી ગઈ છે.
દરેક બનાસકાંઠાના ખેડૂતોને અતિ એટલે ખૂબ જ મોટું નુકસાન છે. તો આપણે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે આનું કાંક ખેડૂતો સામે દેખે, કોક ઉપજ આપે તો ખેડૂતો પોતાના પગ પર નિર્ભર થાય.
બનાસકાંઠા જિલ્લામાં પડેલા ભારે વરસાદના પગલે અનેક વિસ્તારોમાં મોટું નુકસાન સામે આવી રહ્યું છે. ખાસ કરીને જે ચાલુ વર્ષે બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ મગફળી અને બાજરીનું જે વાવેતર કર્યું હતું તેમાં મોટું નુકસાન થયું છે. કમોસમી વરસાદમાં બાજરીમાં મોટું નુકસાન થયું હતું, જે બાદ ખેડૂતને એક આશા હતી કે મગફળીના પાકમાંથી તેનું વળતર મળી રહેશે, પરંતુ તે વાવ્યા બાદ જ્યારે પાક ખેતરમાં તૈયાર હતો અને તેને લેવાનો સમય આવ્યો તે સમયે જ ધોધમાર વરસાદ પડતા જૂના ડીસા ગામના ખેડૂતોને અત્યારે મગફળીના પાકમાં સૌથી મોટું નુકસાન સામે આવી રહ્યું છે.